હેલો ગાઈસ, કેમ છો બધા? તો આજે હું ખાલી પરિચય માટે જ વીડિયો બનાવું છું, કેમ કે હવેથી આપણે યુટ્યુબમાં વીડિયો બનાવવાનું ચાલુ કરવાનું છે. વ્લોગિંગ કોમેડી હશે, તમે બધા ફેમિલી સાથે પણ જોઈ શકશો અને મેં એમાં કોઈ જાતની ગાળું કે એવું કાંઈ નહીં હોય. હું શું કામ કરું છું, હું ક્યાં વીડિયો બનાવું છું, એ બધાય તમારામાં આ બધાય નામના વીડિયો હું બનાવીશ, એટલે તમે બધાય જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે આ વીડિયો અત્યારે ખાલી પરિચય માટે જ છે, આમાં કોઈ બીજું છે નહીં અને આમાં ગાળું નહીં આવે, એટલે તમે ફેમિલી સાથે પણ બધાય વીડિયો જોઈ શકશો અને તમને બધાને મજા આવે એવા જ અમે વીડિયો બનાવશું. કોમેડી એકદમ, મારા બધા ફ્રેન્ડ હશે, પછી હું ક્યાં વીડિયો બનાવું છું એ બધી જગ્યા, પછી શાયરી ક્યાંથી લાવવું એ બધું વીડિયો હું બનાવવાનો છું. એટલે જેણે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઓન કરી દેજો. Thank you.